હાલો, જય માતાજી દાયરાને રામ રામ બધાયને. તો આજ જઈએ છે મઢડા સોનલ બીચ. તો આજ માતાજીના દર્શન કરી આવીએ અને બે દી આગળ નહોતા ગયા. આજ બીજને દિવસે આપણે એમ થયું કે આપણે આજ જવું છે, તો આપણે જઈએ છીએ. ચાલુ ગાડીએ છે ભાઈ. ઘેરેથી વિડીયો ઉતારવાનો હતો પણ એ કંઈ યાદ ન રહ્યું. ખુશી ખુશીમાં અને હરખના માયરા નીકળી ગયા, એટલે કેડેથી મેં કીધું જરીક વિડીયો ઉતારી દે અને હવે સીધા મળશું મંદિરે. તો સીધા મંદિરે હાલો, જો આવી ગયા છે મંદિરે. પહેલાં તો શરૂઆતમાં ગાડી મૂકીને સીધે સીધા મંદિરે આવ્યા ભાઈ, દર્શન કરી લે માતાજીના. અટાણે વાગ્યા છે 12:30, એટલે તડકો છે બહુ, પણ તે છતાં માતાજીના દર્શન કરીને પછી જ પ્રસાદી લેવા જ આવી છે. એટલે આપણે કિલોમીટર આખી ગાડી રહી છે, તો ત્યાંથી હાલ્યા આવ્યા અને સીધા આવ્યા મંદિરે. મંદિરે આવી અને લાઇનમાં ઊભી ગયા છે. વારો આવી જાય એટલે દર્શન કરી અને પછી પ્રસાદી લેવા જાય અને પછી બધે ફરીએ, બરાબર. તો માતાજીનું મંદિર એકદમ મસ્ત દેખાય છે અહીંથી. આપણે અંદરનું પણ ઉતારવું હતું, પણ ભાઈ અહીંયા સ્વયંસેવકો હતા અને એની ના પાડી એટલે આપણે રહેવા દીધું, અહીં ઉતાર્યું નહીં. પણ જો અહીંયા બનુમાની સમાધિ છે, ત્યાં જરીક દર્શન કરી આવ્યા અને પછી હવે નીકળી જવું છે પ્રસાદી લેવા. તો જો આ પાછળથી હું નીકળ્યો તો પાછળથી મંદિરનો સીન આવી રીતના આવે છે. તો આ આપણે જતા હતા, જો આ અમારા મિત્રો છે, અમારા ગામના છે, તો અહીંયા ભેગા થઈ ગયા, તો બહુ મજા આવી અને આનંદ કર્યો. ઘડીક આટા ઘુમરા માર્યા, પ્રસાદી લેવા જવું હતું, પણ પછી મેં કીધું ઘડીક રહીને જઈએ આપણે. તો ઘડીક વાર અમે બધાએ રેખડા અહીંયા અને પછી પ્રસાદી લેવા જાઉં, બરાબર. એ તો ઘડીક આટો મારી લઈએ પહેલાં પ્રસાદી લેવા, પછી જાઉં, બીજું શું હોય. તો જો હાઈ ક્લાસ ભાઈ, અહીંયા સકેડા ને બકેડા ને કાંઈ ઘટે નહીં એવી વ્યવસ્થા છે. બહુ મોટો પ્લાન છે ભાઈ, બહુ પબ્લિક છે. હા, જવા દો એમ, બહુ મજા આવી ગઈ, આનંદ થઈ ગયો આજ. એમ થયું કે નહીં, બહુ સરસ. એટલે આપણે તો આ સકેડામાં કાંઈ બેહવું નહોતું. પછી આવી ગયો છે જો અટાણે હું પ્રસાદી લઈ અને બારોબાર નીકળી ગયો છું. પાણી બાણી પી અને પછી આપણે જો આ સામેની સાઈડ બધું દેખાય છે, ત્યાં માતાજીનો પ્રસાદી લેવાનો છે શેડ. એટલે એની ઓલી બાજુ રસોડું છે, આ સામે મૂક્યા છે ટાંકા, એટલે જબરજસ્ત સુવિધા છે. આ અહીંથી બીજી બાજુ છે, આ સ્ટેજ છે, પ્રોગ્રામ સ્ટેજ. એટલે આ એ બહુ જોરદાર ભવ્ય સ્ટેજ છે, એમાં હજારો માણસોની સંખ્યામાં રહી શકે એવડા બે ત્રણ તો ચાર પાંચ છ LED screen રાખેલા છે, એટલે પબ્લિકને કાંઈ તકલીફ ના પડે એટલા માટે. એટલે આપણે જ્યાં જઈ આવ્યા. હવે આપણે જવાનું છે રાસમાં. જો અહીંથી દેખાય છે, જો આ ફુગ્ગો દેખાય ને, એ આપણે આગળ સ્ટેજ જોયું ને એની ઉપર જ છે પરફેક્ટ. હવે એ શેના માટે છે એ આપને ખબર નથી ભાઈ. એટલે હવે આપણે જઈએ સીધા રાસ રમે છે ત્યાં અને પછી ત્યાંથી સીધા ઘરે નીકળશું ભાઈ. તો જો અહીંયા રાસ રમે છે, એટલે આમાં મ્યુઝિક તો બહુ સારું આવતું હતું, પણ હવે આપણે કંઈ ગીત ગાતા હોય નહીં ને આડાઅવળું ઓલું થઈ જાય. તો એક વિડીયો આપણે મુકાઈ ગયો, એમાં આવી જાય ભાઈ કોપીરાઇટ વોપીરાઇટ, એટલે એ કંઈ ગીત આપણે વગાડ્યું નહીં. એટલે ગીતને રહેવા દીધું કે ભાઈ નથી વગાડવું, હાલો. એટલે આપણે હવે અહીંથી નીકળશી ઘેરે, ટાઈમ થઈ ગયો છે. તો વિડીયો છે ને જોવાનું ભૂલતા નહીં, પૂરેપૂરો જોજો. સ્ટેજ છે અને આ માણસો રાસ લઈ રહ્યા છે, ખુશી ખુશીનો આનંદ ને મંગલ છે. એટલે આપણે હવે પછી નીકળી જવાનું છે ઘર માથે. તો વિડીયોને જોજો, પૂરેપૂરો જોજો, લાઈક કરજો અને સબસ્ક્રાઈબ કરી નાખજો અને શેર કરી નાખજો. તો આવી રીતના છે ભાઈ, આપણે વિડીયો આમ ઉતારીએ છીએ. તો ગમે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી નાખજો પ્લીઝ. Thank you. ઇંગ્લિશમાં તો કંઈ આવડે નહીં, આપણે બધા કહેતા હોય thank you, thank you, એટલે કહી દઈએ. આભાર થાય બધાને, તો ખ્યાલ જ હોય. તો પબ્લિક અહીંયા એટલી, વાં એટલી, વાં એટલી, વાં એટલી, બધી બાજુ ભાઈ પબ્લિક જ પબ્લિક છે. એટલે શું છે, ગ્રાઉન્ડ બહુ જબરજસ્ત છે, એટલે એમાં બહુ હાકડે થતી નથી. જો આ બધી તો ખાલી પાર્કિંગની વ્યવસ્થા છે અને આ તો 10% પાર્કિંગ છે ભાઈ. પાર્કિંગ, હા, એ પાર્કિંગ કે પાર્સિંગ, એ 10% છે ખાલી. લક્ઝરી પડી આમ લાઈન ટુ લાઈન, આમ બધા સાધન. એટલે ભાઈ એવું છે બધું. આમાં તો બહુ જોરદાર મોટે પાયે આ તો સોનલ શતાબ્દી મહોત્સવ કહેવાય. 3 દિનોથી આપણે છેલ્લે દિવસ બીજને દી પૂગ્યા, પણ બહુ આનંદ આવી ગયો. એટલે હવે આ લાસ્ટ છેલ્લો છેડો છે, ત્યાંથી ગાડી ઉપર બેસી ગયા છીએ અને જય માતાજી દાયરાને.